નમસ્કાર, હું છું આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. વારંવાર તાલુકા જિલ્લા સંકલનની અંદર થરા શહેરના બંને બાજુના સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસહ્ય ખાડા પડી ગયા છે. ચોમાસાની અંદર પાણી પડી જાય છે. બાઇકવાળા, સ્કૂટરવાળા, ફોર વ્હીલવાળા કેટલાય માણસો આ ખાડામાં પડી ગયા છે. નાની મોટી ઈજાઓ થઈ છે. ત્યારે સરકારી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો પ્રજાને પડતી હાલાકીનો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અને એ બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કાંકરેજ તાલુકાની સર્વ જનતા, થરા શહેરને ઓગણ જનતાને આહવાન કરું છું કે સત્યાવીસ તારીખે બપોરે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર આ બેરા મૂંગાનો ઢોંગ કરતા નેશનલ હાઈવે અધિકારીઓના આંખને કાન ખોલવા માટે સત્યાવીસ તારીખ બપોરે એક વાગે ભલગામ ટોલ ટેક્સ ઉપર ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ સૌ વિશાળ સંખ્યાની અંદર આ ધરણા કાર્યક્રમમાં ઉપસ્થિત થશો એવી આપ સૌને વિનંતી કરું છું.